લોકસભા ચૂંટણીનું બિગુલ વાગી ચૂક્યું છે, જાહેરનામું પ્રકાશિત થઈ ગયું છે અને ગુજરાતમાં 7 મેના રોજ 26 લોકસભા બેઠકો માટે ઇલેક્શન થવા જઈ રહ્યું છે. મુખ્ય લડત જે ભાજપ અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન છે તેની વચ્ચે છે. આપણી સાથે ગોપાલભાઈ ઇટાલિયા જોડાયા છે. ગોપાલભાઈ ઇટાલિયાને પૂછીશું, શું લાગે છે આ વખતે જે 26 બેઠકો છે, બે બેઠકો આપ લડી રહી છે, 24 બેઠકો પર કોંગ્રેસ લડશે, કેટલી બેઠકોને જીતવાનું તમારું ટાર્ગેટ છે?
આ વખતે તાનાશાહીને હટાવવા માટે, દેશમાંથી લોકશાહીને ટકાવવા માટે અને દેશમાં ઈડી સીબીઆઈનો દુરુપયોગ કરીને જે રીતે વિરોધ પક્ષોને તોડવા ફોડવા, સરકારો તોડી પાડવાનું જે દુસ્સાહસ થઈ રહ્યું છે એને રોકવા માટે ઇન્ડિયા ગઠબંધન બન્યું છે. આ ઇન્ડિયા ગઠબંધન સંયુક્ત રીતે આખા દેશમાં ચૂંટણી લડી રહ્યું છે. લોકોની અંદર ખૂબ ઉર્જા છે, લોકોમાં ઉત્સાહ છે, લોકોની અંદર એક અલગ જ પ્રકારની નવી ચેતનાનો સંચાર થયેલો છે કે આ વખતે ભાજપના એક ઉમેદવાર સામે પણ એક ઉમેદવાર હશે, એને લઈને ઉત્સાહ છે. મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે ભાજપની હારવાની શરૂઆત ગુજરાતથી જ થશે.
ગોપાલભાઈ, ઇલેક્શનનો ટાઈમ છે અને એ સમયમાં અરવિંદ કેજરીવાલનું જેલમાં હોવું, શું લાગે છે કે આમ આદમી પાર્ટીના સૌથી મોટા નેતા જે જેલમાં હતી, કેટલી અસર તમે ઇલેક્શન પર જોવો છો?
આમ જોઈએ તો જેલમાં તો કોણ હોવું જોઈતું હતું? ગુજરાતમાં ભાજપ પાર્ટીમાં રહીને વારંવાર પેપર ફોડવાવાળા જેલમાં હોવા જોઈતા હતા. ભાજપમાં રહી અને ઝેરી દારૂ વેચી અને લઠ્ઠાકાંડ કરાવનારા લોકો જેલમાં હોવા જોઈતા હતા. ગુજરાત ભાજપમાં રહી અને હલકી ક્વોલિટીના બ્રિજ અને પુલ બનાવનારા લોકો જેલમાં હોવા જોઈતા હતા. ગુજરાત ભાજપમાં રહી અને જમીન માફિયા વેડા કરી જમીન પચાવી પાડનારા લોકો જેલમાં હોવા જોઈતા હતા. પણ એ બધા લોકો ભાજપમાં છે એટલે આઝાદ છે, મુક્ત રીતે ફરે છે અને જેણે દેશ માટે સ્કૂલો બનાવી, દવાખાનાઓ બનાવ્યા, એ માણસ આજે જેલમાં છે. તો જનતાએ વિચારવાનું છે, સમજવાનું છે અને મને એવો વિશ્વાસ છે કે આ વખતે સારું પરિણામ આવશે.
સુરત લોકસભાની વાત કરીએ તો સુરત લોકસભામાં જ્યાં તમારા કોર્પોરેટર છે છતાં પણ તમે કોંગ્રેસને ટિકિટ આપી છે, એના પાછળનું શું કારણ હતું એ જાણવા માંગીશ.
બધી વસ્તુનું એક જ કારણ છે કે મારો અંગત સ્વાર્થ, મારી પાર્ટીનો સ્વાર્થ કે સામેવાળાના સ્વાર્થ કરતાં પણ દેશની અંદર લોકશાહી બચાવવી એ અમારું મુખ્ય લક્ષ્ય છે. જ્યારે પ્રશ્ન લોકશાહી બચાવવાનો હોય, તાનાશાહી હટાવવાનો હોય, ત્યારે હું ચૂંટણી લડું એ મહત્વનું નથી, આ ચૂંટણી લડે મહત્વનું નથી, ચૂંટણી તાનાશાહો હારે એ મહત્વનું છે. તાનાશાહોને હરાવવા માટે જે કાંઈ કરવું પડે તે અમે બધાએ કર્યું છે. મને એમ લાગે છે કે આનું ચોક્કસ પરિણામ આવશે.
તો ગોપાલભાઈ ઇટાલિયા આપણી સાથે હતા કે જેમણે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન છે એમના જીતની આશા સેવી છે. કેમેરામેન વિકાસ પાટીલ સાથે શિવાજી પારસ્કર, Samna Digital.